લાગે છે હીરો, કઈ ઘટે નહીં એવો હીરો લાગે. રૂપલો કઈ હાલે છે? દાબેલી શું છે? વડા વડાપાવ છે કા?
વડાપાવ વેપાર
હનુમાન દાદા છે કે કોણ છે? અહીંયા છે, કઈ ઘટે નહીં હોય. જો આમાં લાડો મળી જાય ને.
ખાલી તમારે અહીં જોવે આવ્યો કે અમે રાખ્યું કે આવે તો ના.
એટલે એ ભાઈ પછી અમારે પાછું આવવું.
તો હેલો મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું નવા video ની અંદર. તો બધાને જય માતાજી, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત.
અમે જાય મેરે
તો અત્યારે જાય મેરે લગભગ આઠ વાગી ગયા, અગિયાર ને પચાસ થઈ. આવડા જો આવડા બે ની લીધે મોડું થયું હતું. આવડા જો આવે એ બે ની લીધે જ મોડું થયું હતું, નકર તો અમે વેલા નીકળી ગયા હતા અગિયાર વાગ્યાના.
હાલે તમારે જઈને પાણીપુરી ને ગલગોટો બતાડવાના છે.
એટલે બતાવવાનું એટલે કઈ ઘટે નહીં એવું મોજ કરવાની છે, કેમ કે રૂપલું હારે હોય પછી થોડું ઘટે. તો અત્યારે જઈએ ઝીરો ઉપર હો, અમારી ગાડી ઝીરો ઉપર હાલે છે, કેમ કે રૂપલાની બુલેટ આવવાની છે.
તો વાર લાગે દસ પંદર દિવસ જે બુકિંગ કરાવી આવ્યો, દસ પંદર દિવસમાં આવી જાય.
તો
બે લાખ સાત સાત હજારમાં રોકડે કરવાની છે આપણે રોકડે.
બે લાખ સાઠ માં
હા,
રોકડે હો, કઈ ઘટે નહીં આવી જાય મિત્રો.
રોકડે રોકડે.
ત્યાં સુધી આપણા વિડીયોમાં બન્યા રહેજો. ફેમિલી અત્યારે છે ને દેલવાડા પૂકી ગયા છે, કેમ કે પેટ્રોલ ને બધું પુરાવતા હતા ને અત્યારે રૂપેશભાઈ તો બધા ફૂલ ફોર્મમાં જ છે. અને જો અત્યારે હાલા જાય, વેધર એક નંબર છે, બ્યુટીફુલ, જાણો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું. જરી આ ઓલી શું કહેવાય વળવાઈ છે ને, તો આપણે અહીંથી વડવાઈ તોડવા આવવાની છે અને ભરતી કરાવવાના છે દીપકભાઈને. તો જે કોઈ ધ્યાનમાં હોય કોઈ કંપની આજુબાજુ, જો વેરાવળ છે, માંગરોળ છે, ઓખા છે, તો કાંઈ પણ હોય તો મને કહેજો, જરા કોન્ટેક્ટ કરજો, કોમેન્ટ કરી દેજો. તો આપણે જો આ ભાઈ છે દીપકભાઈ, એને આપણે ત્યાં રાખી દેવાના છે. તમ તારે આઠ મહિના ફૂલ મોજ કરાવવાની છે. તો કોઈને ધ્યાનમાં હોય, જો જગ્યા ભેગા હોય તો મને કહેજો, તો આપણે એને ભરતી કરાવવાના છે. તો એવું છે, અત્યારે જો અહીંયા નદીએ પૂકી ગયા છે, વાતાવરણ એક નંબર છે. જો અત્યારે કઈ ઘટે નહીં એવું છે મિત્રો, બે સાઈડે બતાવી દઉં તમને. તો અત્યારે જો લાલો જાણમાં પોલીસ વાળો લાગે છે, કઈ ઘટે નહીં એવો થઈ ગયો લાલો. અને બન્યા રહેજો video ની અંદર.
સારી ક્વોલિટીમાં છે. એ તો તમારા હાથમાં હસતો તને ન ખબર પડી. એ ગ્લાસમાં છે, ફાઈબર ગ્લાસ છે, કાચ છે ઓરિજિનલ. એવો દગો નહીં કરવાનો યાર કોઈ. લાવો અહીં લાવો.
રેડી હીરો લાગે છે, હીરો કઈ ઘટે નહીં એવો હીરો લાગે. રૂપલો કઈ હાલે છે?
બસો વીસ, બસો વીસ.
અરે વાહ, બસો વીસ.
કાચમાં છે હો મારો ભાઈ, ફાઈબર નથી, ગ્લાસ છે.
લાવજો ભાઈ,
હાલો ભેટ ભેટ બધા
સારું ઠંડુ છે હો.
એક બે ત્રણ ચાર પાંચ ને છ.
હા, એક કેટલા પાંચ થયા, હજી એક ભરી દે. રેડી હાલ, સહી સહ ભરી દે એટલે અમારે જોતું હોય અમે લઈ લઈએ. હાથે. ઓહો હો, ઘર ફેમિલી અત્યારે હવે મેળામાંથી જઈએ,
લચ્છી પીવા કરી રાજમાં.
લસ્સી પીવા એટલે કે ઉના જઈએ, કે ઉના થોડુંક કામ છે. ઉના એક અમારા ganpati રાખેલા બુકિંગ કરાવેલા છે, તેમાં થોડું ડેકોરેટ ને કલર ને બધું બાકી છે, તેના માટે જઈએ. કેટલું કામ થયું છે એ બધું, અને લસ્સી ને બધું પીવાનું છે. કે પીપોળાનો અવાજ ખૂબ આવતો હતો બરોબર, એટલે હું કઈ થાકી ગયા ફૂલ. અત્યારે જે લાલો ને બધા વહે છે દીપકને, અત્યારે અમે ત્રણેય નીકળી ગયા. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને જો અત્યારે તમને વ્યૂ બતાવી દઉં. હા, ટાઈમ પાછો થઈ ગયો, બે અઢી વાગી ગયા ને જાય. પાછું તો આપણે મામલતદારી જવાનું છે કે ના ફોર્મ ભરવાનું છે પોલીસનું, બરોબર, તો એના માટે જઈએ. તો
અમે શું વાત કરી તું કે અમને ખબર જ નથી.
<laughs> તો ફેમિલી અત્યારે છે ને અમે ઉના પૂગી ગયા મેરામાંથી, કેમ કે પીપોળાનો અવાજ ખૂબ આવતો હતો. કે મારે એ જ લોકોને પીપોળાવાળાને કહેવાનું છે કે તમે એન્જોય કરો, મસ્તી કરો, ફૂલ એન્જોય કરો, એવું કંઈ વાંધો નથી.
બીજાના કાનાની બીચમાં.
પણ પીપોળા તમે છે ને એકબીજાના કાનમાં વગાડો છો ને એ બહુ ગલત છે. એટલે હું પર્સનલી નથી કહેતો, અડધા વ્યક્તિને કે બસ એ થોડુંક ધ્યાન રાખો. ને તો અત્યારે આવી ગયા લસ્સી પીવા, રૂપેશનો તો અત્યારે પીસ અને <laughs> પી લે પી લે. ને જવાના છે મારા ganpati સિલેક્શન કરવા માટે, કેમ કે સિલેક્શન તો થઈ ગયા પણ કલર માટે થોડું ઘણું કામ બાકી છે, એ પૂરું કરવા જવાના છે. અને પ્લસ એક મામલતદારે થોડું કામ છે એ કરવા જવાના છે. તો બન્યા રહેજો blog. તો ફેમિલી અત્યારે અમારી આ પાંચમી પાર્ટી છે, પાંચમું લોકેશન. ને રૂપેશ ક્યાં દાબેલી શું છે, વડા વડાપાવ છે કા?
હેલો, વડાપાવ વેપાર ખાના
<laughs> અમારે તો ભાઈ પબ છે ચાર ને જો ધમોને ગેસ દીપુને.
આયા હું ને
તો ફેમિલી હું તમને પહેલાંય કીધું હતું કે આપણે દીપકભાઈ માટે કોઈ એવું લોકેશન હોય તો અમને કહેજો, કોમેન્ટ કરજો.
પીકી કે નહીં
હે રૂપેશભાઈ, અમારે ભરતી જ કરવાનો છે, કેમ કે વધારાનો માણસ છે.
આને માં ક્યાં મોકલવાનું છે? કંપનીમાં કોઈ પણ લીધા હોય તો કિરણભાઈને કોમેન્ટ કરાવેલા તમે ભૂલતા નહીં.
હા હા
આ દીપાબેન જો ફોન ખાય એને મોકલવાના છે, કેમ કે અહીંયા રખડે નહીં. તીખી ચટણી.
હા, હાલો તો હવે આપણે દબાવી લઈએ, મળીએ છે વિડીયોને આગળ. ઓહો, એ ઘટે નહીં એવા છે. તો મેં ફેમિલી આ છે ને બુકિંગ થઈ ગયેલા છે, આ છે પણ કંઈ ઘટે નહીં હોય. તો હનુમાન દાદા છે કે કોણ છે? અહીંયા છે, કંઈ ઘટે નહીં હોય. જો એકદમ પ્યોર પ્યોરિટીમાં છે, કંઈ ઘટે નહીં હોય છે. બહુ મોટા છે, લગભગ આઠક નવ ફૂટમાં હશે. અમારા ganpati છે, તમને બતાવું ક્યાં છે લા આપણા.
થઈ ગયો કલર? કામ શરૂ છે. તો ફેમિલી છે ને આવડા એ આપણા છે કિંગ ઓફ ગણેશ સાહેબ.
અલગ ગ્રુપ છે તો એ કે તમે ક્યાંથી રાખ્યો?
આમાં લાડવો માઈ જાય હે લાલા? આમાં લાડવો માઈ જાય ને?
વાત આવે ને એમાં વાત કે તો વાત ધોતે બોલાય ને.
હજી કલર થાય ને. હું રૂપેશભાઈ કેવું છે ganpati કેમ છે? આ આ કેમ છે? ઘટે મોરલા વાળા છે.
આ રીતની આવશે.
અત્યારે ફેમિલી છે ને બધું કામ શરૂ છે. અમારું અડધું કામ થઈ ગયું છે, તમને બતાવું.
પછી આ આ ટાઈપ માટી છે ઓલું થોડું.
થોડું ઘણું બાકી છે.
હા, એ આ
આ દીપો વહી આવ્યો યાર યાર જોવા.
એ તમારે રૂપલા કેવી રાખવાની? અમારે તો ગમે પણ કેમ થાય?
ઓલી ઓલી કેમ છે રૂપેશ?
એ કેમ
કે નાની થઈ? નાની નો થઈ?
બરાબર છે.
બરાબર છે. પણ ભાઈ
હવે અમારા માણસોને પૂછી લો.
આ લોકોના ગ્રુપ વાળાને પૂછી લેતું બરોબર, તો હારે હાર તો તમારું સિલેક્શન થઈ જાય.
દાદા, તમારી રીતે આ ગલત કરી નાખ્યો. અમારે સમકવી જોઈએ, ગામના વખાણવા જોઈએ.
હમ તમારે જે મેટનમાં કલર કરવો હોય એ.
એ હાટુ તો આ ભાઈને લઈને આવ્યા.
ભાઈ તારે ઓકે કરવીશ રૂપેશ? આવડ્યા
આજે માણસો આવે થોડીક વારમાં, પાંચેક વાગે આવીએ, બરોબર? ખાલી તમારે અહીં જોવે આવ્યા કે અમે રાખ્યું કે હાલો કાકા.
એટલે એ ભાઈ પછી અમારે પાછું આવવું
મૂર્તિ કેમ લાગી તમને? મૂર્તિ કઈ ઘટે નહીં. મૂર્તિ તો આ પર્સન છે. આનું શું છે
હોય પાછા તમે અહીંયા જ આવો છો કે પછી
પૂછી લે ભાવ તો પૂછી લે.
દાદા?
હા દાદા પૂછે ભાવ
આનું શું છે? આ ganpati
આ ભાવમાં જ કે છે એમ
આપણે ભાવમાં કરી દે દાદા.
ભાવમાં કરી દે તો પછી તું શું મૂંઝાઈશ? તો ફેમિલી અત્યારે આવી ગયા રસ પીવા, તમને બતાવું. જો આપણે અત્યારે રસ પીસ, જો રૂપલો ને બધા.
હાલો ગાઈસ, તો શેરડીનો રસ પીવા.
આ ધંધો ખેલે હોય તો હાલે આપણે. તો કેમ છે મિત્રો, અત્યારે છે ને વાગી ગયા ત્રણ, સાડા ત્રણ થઈ ગયા છે અને પબ ને બધું ખાઈ ફૂલ થઈ ગયા છે. અને મામલતદારે જે અમારો ફોર્મ ભરવાનું છે પોલીસનું, કેમ કે પાછી નવ તારીખ છેલ્લી છે એટલે એ ભરી દઈએ. ને પ્લસ બીજું કામ હતું એક શેરડીનો રસ પીવાનો, એ જો અત્યારે પીએસ ને હિસાબ મારતા હતા, એ હિસાબ લાગી ગયો છે. તો બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. હા અહીં લેતા મારા માટે.
चैनल को लाइक कर देना वरना काट के रख दूंगा। लाइक भी कर देना और शेयर भी कर देना।